નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના મજાતણ ગામ ખાતે ધારાસભ્યના હસ્તે મજાતણથી ચોકારી સુધીના પાકા ડામર રોડનું ખાતમુહૂર્ત કરાયું. પાદરા તાલુકાના મજાતણ ગામ ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે થનાર મજાતણથી ચોકારી પાકા ડામર રોડનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય સહિત અન્ય અગ્રણી મહાનુભાવો અમરસિંહ સિંઘા તથા સંજયસિંહ બાપુ તેમજ લાલજીભાઈ અને મહેન્દ્રસિંહ તથા ગામના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી, સિકોતર માત કી. આજના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત પ્રદેશ કારોબારી સભ્ય શ્રી લાલજી બાવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી હંસાબેન, પાદરા તાલુકા ભાજપા પ્રમુખ શ્રી પ્રવીણસિંહ, મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ, જિલ્લા ભાજપ મંત્રી શ્રી સંજયસિંહ, મંચસ્થ સૌ મહાનુભાવો, સરપંચ શ્રી રમણભાઈ, મહેન્દ્ર કાકા, સૌ કાર્યકર ભાઈઓ, સૌ ગ્રામજન ગ્રામજનો, આજનું ખાતમુહૂર્ત આપણે કર્યું છે. મજાતણ ગામથી લઈને ચોકારી સુધી રોડ રિસર્ફેસિંગ એક કરોડ અને ત્રેવીસ લાખ રૂપિયાના ખર્ચે થનાર છે. આજનું આજના દિવસનું બીજું ખાતમુહૂર્ત છે. આના પછી ત્રીજું ખાતમુહૂર્ત એ અભોર અને માસર રોડનું કરવાનું છે. આવા રોજે રોજ ખાતમુહૂર્ત, લોકાર્પણ કાર્યો, વિવિધ યોજના લક્ષી કેમ્પ આયોજન એ રોજે રોજ ચાલતા હોય છે. એટલે બધાને એવું થાય છે કે આટલા ઝડપથી હવે કામ થવા માંડ્યા તો શું સરકાર બદલાઈ ગઈ, શું અધિકારીઓ બદલાઈ ગયા કે આટલા જલ્દી કામ થવા માંડ્યું છે? પાદરા તાલુકાના વિકાસના કાર્યો નવા નવા આવવા માંડ્યા છે. Padra Jambusar four lane road હોય, મુજપુર ગંભીરા બ્રિજ હોય, જૂથ પુરવઠા યોજના, ગામે ગામ પાણી પહોંચાડવાની યોજના, ગામથી ગામને જોડતા રસ્તાઓ નવીન બને છે, એવા નાના મોટા વિવિધ કામો રોજે રોજ કંઈક ને કંઈક થતા હોય છે. પણ એટલું ચોક્કસથી કહું કે સરકાર પણ એ છે, અધિકારીઓ પણ એ છે, પણ જે ડબલ એન્જિનની સરકાર હતી એ ડબલ એન્જિનમાં આપણું ત્રીજું ભારતીય જનતા પાર્ટીનું પાદરા ધારાસભ્યનું એન્જિન ઉમેરાયું છે, એટલા માટે આટલા ઝડપી આપણા કામ થાય છે. અને એનો સૌથી મોટો શ્રેય છે તો મજાતણના સૌ ગ્રામજનો કે જેઓએ ભારતીય જનતા પાર્ટીને ખૂબે ખૂબે મત આપીને આજે ભાજપના ધારાસભ્ય લાયા છે. આ વિકાસનો શ્રેય જાય છે તો ભારતીય જનતા પાર્ટીનું ગામ એવું મજાતણ ગામને જાય છે. અને આજે આ વિકાસના કામોની સાથે હું બીજી પણ જાહેરાત કરું છું. હર્ષદપુરા બળિયાદેવ મંદિર પાસે સંરક્ષણ દિવાલનું કામ બે લાખ રૂપિયાનું, દીપસંગભાઈ પરમારના ફળિયામાં હેન્ડપંપનું કામ, ત્યાર પછી છે હર્ષદપુરા હરસિદ્ધિ માતા મંદિરે પેવર બ્લોકનું કામ બે લાખ રૂપિયાનું, હર્ષદપુરા પંપ રૂમનું કામ બે લાખ રૂપિયાનું. આટલા કામના પણ આજે આપણે ખાતમુહૂર્ત કરીએ છીએ. એની સાથે બાવીસ લાખ ત્રીસ હજાર રૂપિયાના ચૌદ કામો, વિવિધ કામોનું આજે આપણે લોકાર્પણ કરીએ છીએ. મિત્રો, આજે કઈ કામ થયા છે એ બધા જ કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચૂંટાયેલા સભ્યો, સરપંચ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ અમારા સુધી પહોંચાડતા હોય છે કે ગામ લોકોની જરૂરિયાત શું છે, એના આધારે આ તમામ કામ થતા હોય છે. અત્યાર સુધી શું હતું તો લેટર લખાતા હતા, લેટર લખીને એ કયા ડસ્ટબિનમાં જતા હતા એ એમને પણ નથી ખબર. પણ અત્યારનો જે ભારતીય જનતા પાર્ટીની ટ્રિપલ એન્જિનની સરકાર જ્યારે જ્યારે ચાલી રહી છે ત્યારે ગામજનો જે પણ કામ કહે છે એ કામ એ સમયાંતરે નિરંતર થતા આવ્યા છે. આ બે વર્ષમાં પાદરા તાલુકામાં વિકાસના કામો એટલા થયા છે કે આજે સૌ કોઈ પોતાની જાતને એવું માને છે કે વિકાસમાં અમે પણ સહભાગી થયા છે. પહેલા જેવી રીતે લેટર લખીને ડસ્ટબિનમાં જતા હતા એવી રીતે ખોટા ખાતમુહૂર્ત ખાતમુહૂર્ત કરે કેમ? પબ્લિકને છેતરવા માટે, પબ્લિકને છેતરવા માટે કામ ખાતમુહૂર્ત થતા હતા. અને જ્યારે વર્ષ વીતી જાય, બે વર્ષ વીતી જાય, તેમ છતાં પણ એમને ખાતમુહૂર્ત કરેલા કામ એ થયા નથી. આ છે ભાજપ અને કોંગ્રેસમાં તફાવત. એમના કારણે આજે જેવી રીતે આગળના વક્તાઓએ કીધું કે સિત્તેર સિત્તેર વર્ષ સુધી કામ નથી થયું, અત્યારે જ્યારે બધાની રજૂઆતો મારી પાસે પહોંચે છે ત્યારે મને એવું થાય છે કે આપણો તાલુકો એ આ કોંગ્રેસીઓને કારણે વિકાસથી વંચિત રહી ગયો છે. પરંતુ આપ સૌને વિશ્વાસ અપાઈશ કે આ પાંચ વર્ષમાં પાદરા તાલુકાના તમામ ગ્રામજનોને સંતોષ થાય એ પ્રકારનું કામ હું આપ સૌ પાસે મૂકીશ, કારણ કે મારી સાથે આપ સૌનો સાથ અને સહકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલા માટે હું આપને વિશ્વાસ અપાઈ શકું છું. હું રોજે રોજ ફરતો હોઉં છું, બધાને મળવાનું થાય, વિકાસના કામોમાં જવાનું થાય, કોઈ પ્રસંગોમાં જવાનું થાય, એટલે મને આજુબાજુવાળા બધા મારા મિત્રો છે, આપણા શુભેચ્છકો એ કહે છે કે તમે થાકતા નથી કે રોજે રોજ આટલું દોડો છો? પણ જ્યારે હું આવ્યો ત્યારે બધા સાથે જે યુવાનો સાથે મુલાકાત થઈ, વડીલોના જે આશીર્વાદ મળ્યા ને એનાથી મને મારામાં એનર્જી આવે છે. એટલે આ દોડવાની તાકાત જે મને મળે છે ને તે તમારા બધાથી મને તાકાત મળે છે. આટલું જે કામ કરી શકું છું એ યુવાનોનો સાથ અને વડીલોના જે આશીર્વાદ મળે છે એના કારણે હું આટલું દોડીને કામ કરી શકું છું અને કામ કરાઈ શકું છું. પહેલા એવું હતું, આપણે સૌ મજબૂર બનીને રહેતા હતા કે આપણે જરૂરિયાત છે, કામ આપણે કરાવવું છે, આપણે જરૂરિયાતનું કામ કરવા માટે આપણે જવું કોની પાસે? આપણા ચૂંટાયેલા સભ્ય હોય, ધારાસભ્ય હોય.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.